સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સરલાથી દુધઈ વચ્ચે ગેરકાયદેસર માટીની ખાણો ધમધમી રહી છે. વિસ્ફોટના કારણે 7 જેટલા ખેડૂતો પાયમાલ થયા. સરાથી એસા પારેખ સાથે મિત પારેખનો એક વિસ્તૃત અહેવાલ. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સરલાથી દુધઈ વચ્ચેના રસ્તામાં સફેદ માટીની ખાણ ગેરકાયદેસર ધમધમી રહી છે. ગેરકાયદેસર વ્યાપક પ્રમાણમાં ઉત્ખનન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જિલેટિન જેવા ત્રોટાઓ ફોડી અને ખાણમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હોવાના કારણે આજુબાજુના 7 જેટલા ખેડૂતોની મોટી કિંમતી જમીન બંજરમાં ફેરવાઈ ગઈ છે અને સાથોસાથ નર્મદા સંપની જે ટેન્ક છે એને પણ પારાવાર નુકસાન થયું છે. આ બાબતે ગગજીભાઈ સોલંકીએ AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે મૂળી મામલતદાર અને ખાણ ખનીજ અધિકારીને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈપણ પ્રકારનો હકારાત્મક પ્રતિભાવ સાંપડ્યો નથી અને માત્ર ને માત્ર હપ્તાનું રાજકારણ ચાલતું હોવાના કારણે મારા સહિત 7 ખેડૂતો આજે હેરાન પરેશાન થઈ ગયા છે અને દોઝખ જેવી જિંદગી જીવી રહ્યા છે અને કિંમતી ખેતીલાયક જમીન આજે બંજરમાં ફેરવાઈ ગઈ છે તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. તાત્કાલિક અસરથી આ પ્રવૃત્તિ બંધ કરે, અન્યથા ખેતીવાડીને વ્યાપક પ્રમાણમાં નુકસાન થશે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ક્યારેય અટકશે નહીં અને માફિયા રાજ ધમધમી રહ્યું હોવાની વાતની પણ તેમણે પુષ્ટિ આપી હતી.
બોર ફેલ થઈ ગયો, મોટરનો પંપ ફેલ થઈ જાય છે અને મોટા મોટા પોળા પડે છે દારૂ.
એટલે આ શેના કારણે થાય?
બ્લાસ્ટ થાય એમ સફેદ માટી ખોદે એના કારણે. સરલા, મૂળી તાલુકાના સરલા ગામમાં સફેદ માટી નીકળે છે, એમાં એ કાર્ય હો હો બ્લાસ્ટ કરે છે અને મારી વાડીનો બોર ફેલ થઈ ગયો. 10-15 દિવસે પંપ નવો નાખવો પડે છે. તો આ અહીંથી સડલામાંથી ઘણા પણ વીડિયા જાય છે, પણ તો આ અધિકારી કોઈ પણ આની માથે કાર્યવાહી કરતા નથી. મૂળી તાલુકાના સરલા ગામથી સોલંકી ગગજીભાઈ ડાયાભાઈ બોલું છું. સરલાથી દુધઈ રોડ ઉપર સફેદ માટીની મોટી ખાણું આવેલી છે, ત્યાં એક હારે હો હો બ્લાસ્ટ કરે છે અને અમારી વાડીના બોરમાં ફેલ થઈ જાય છે અને 10-10 દિવસે મારે પંપ બદલાવવો પડે છે. અમુક બધા મોટરે પણ બાળી નીકળતી નથી. સરકારમાં કેટલી વખત રજૂઆત કરી પણ તો આના કોઈ નિરાકરણ લાવતા નથી અને મોટા મોટા અધિકારીના ટુ ક્લાસના અધિકારી અહીંયા સેટિંગ પાડીને અને વયા જાય. મૂળી તાલુકાના સરલા ગામથી સોલંકી ગગજીભાઈ ડાયાભાઈ બોલું છું. સરલાથી દુધઈ રોડ ઉપર મારી વાડીની બાજુમાં મોટી ખાણ સફેદ માટીની આવેલી છે. એ કાર્ય હો હો બ્લાસ્ટ કરે છે અને મારી વાડીના બોર પણ ફેલ થઈ જાય છે. બોરમાંથી મોટરે પણ નીકળતી નથી. બે બે બોર પડાયા અને એમાં નકરી રેતીના ઓલા આવે બ્લાસ્ટના કારણે, એટલે મારે મોટર અઠવાડિયે અઠવાડિયે બારી કાઢવી પડે છે અને આ અધિકારી કોઈ પણ આનો નિરાકરણ લાવતા નથી. પાંચ પાંચ વખત રજૂઆત કરી છે તોય આ સરકાર આમાં કોઈ ધ્યાન દેતી નથી. આના કારણે અમારે ખેતી પણ પડતર રહે એવું છે.